મારું મારું નામ જયંતિભાઈ સોલંકી છે અને હું એક ટ્રાયકોન કંપનીમાંથી આવું છું.
હા, સોકડી થઈ. તમે શેજ આ કર્યો ને,
અને આપણે ગારિયાધાર તાલુકાના પ્રગતિશીલ ખેડૂત જેને કહેવાય કે ગારિયાધારમાં એ કંઈક આગવી ખેતી કરતા હોય કે એ એના કોઠા હુજથી અલગ અલગ પ્રયોગ કરતા હોય એવા ખેડૂતને આપણે મળીએ. કેમ છે?
સારું સારું.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ નારણભાઈ મિરોલિયા, ગામ ભમરિયા,
હા હા
તાલુકો ગારિયાધાર.
હા હા
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું એકવીસ ત્રણ સોળા.
બરોબર.
અને આપણે આ શેણાના બ્લોકમાં આ દવા વાપરી છે,
સોકડી જ રહે ને. હા, એમ સોકડી હલખરી છે.
દવા વાપરી છે આ.
હા હા
અને આ પાય છે નોબલ, એક એકરે એક લીટર પાય.
નોબલ પાય. હા હા
અને આ બીએ પાવર એના બે છંટકાવ આપ્યા.
હા હા બરોબર. આ બી પાવરના બે છંટકાવ કર્યા.
હા, બે છંટકાવ આપ્યા તો ફ્લાવરિંગ એટલું પકડ્યું કે એની કોઈ અનલિમિટેડ.
હા હા
અને ફ્લાવરિંગ તો આવ્યું પણ વધ ન ઊભી રહી.
હા બરોબર છે.
બીજું આપણે વાપરીએ એમાં વધ ઊભી રહેશે, આમાં વધ ઊભી નથી રહેતી.
જો બીજા બીજા બીજી કંપનીની કોઈ પણ દવા વાપરતા હોય તો એ વધ અટકી જાય અને ફાલ.
હા, આ એમને ફાલ આવે ને વધ સારું.
પછી તમારે જાંબુડિયો આવ્યો ત્યારે તમે શું વાપર્યું હતું?
ત્યારે આ ગ્રાઇઝન વાપર્યું હતું. ગ્રાઇઝન પંપે આપણે પચીસ એમએલ નાખ્યું હતું અને એના છંટકાવ પૂરા બે આપ્યા બાર બાર દિવસે.
બરોબર. હા હા પછી તમે
તો જાંબુડીઓ પીળીઓ તો ને એવું કોઈ અત્યારે છે જ નહીં. કોક છોડવો છો તો એ બધું અટકી ગયું.
બરોબર.
અને આજે અઢી પોણા ત્રણ મહિનાના સણ્યા થઈ ગયા છે, પણ આમાં ક્યાંય હવે એનો ડાઘ છે જ નહીં કોઈ જાતનો.
હા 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 બરોબર. તો પછી આ બીજા ખેડૂતને તમે ભલામણ કરી શકો?
આ ઘણા ઘણાને ભલામણ કરીને એણે આ કર્યો અખતરો તો એને ફાયદો થયો, એટલે એણે એમ કીધું કે આ વસ્તુ દર વર્ષે વપરાય કરી, સારામાં સારી વસ્તુ છે.
બરોબર.
અને આ નજર સામે છે કે આની અંદર કોઈ પીળીઓ કે કાંઈ ગોતે એને ઇનામ છે, આપી દો.
ઇનામ છે એમ?
હા, ઇનામ આપી દો, કોઈ પીળીઓ કે જાંબુડીઓ ગોતી દેતો.
એમ
પણ આ દવા વાપર્યા પછી, નકર આ પાંચ વર્ષ આ સણ્યા કરીએ છીએ ને આ પાંચ ફૂટલે પાટલે સણ્યા છે.
એમ બરોબર છે, બરોબર છે. હા હા તો કાંઈ વાંધો નહીં. અને આ દવા તમે ક્યાંથી લાવ્યા હતા?
એ દામનગર પટેલ ફર્ટિલાઇઝર સુનિલભાઈ દેવાણી ત્યાંથી
બરોબર. તો તમને આનું રિઝલ્ટ સારું મળી ગયું.
સારું મળ્યું અને બીજાને આપણે દેવરાવી છે, એ લોકોએ એમ કીધું કે ના ના રેડી, દવા સારી છે, રિઝલ્ટ છે ને સામે નજર સામે.
બરોબર. હા બરોબર છે. રિઝલ્ટ સારું મળ્યું છે અને બધા ખેડૂતને પોતે ભલામણ કરે છે અને બધા ખેડૂતને ભલામણ કરે છે અને પ્રગતિશીલ ખેડૂત છે. તો ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.
હા હા, દબાઈ.